નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. છેલ્લા કેટલાક દિવસથી આપણે જોઈએ છે કે રાજકોટમાં જે અગ્નિકાંડ થયો એની ચર્ચા થાય છે, દુઃખદ ઘટના છે અને એ જે ઘટના ઘટી ગયા પછી જે માનવ સંવેદનાઓ છે એ પણ ક્યાંક બહાર આવી છે. પણ સવાલ એ છે કે આવી ઘટનાઓ વારે ઘડીએ બનતી હોય છે, બંધ થવાનું નામ નથી લેતી. મીડિયામાં, ચારેકોર લોકોમાં, સમાજમાં ચર્ચાઓ ચાલશે, ચાર દિવસ આ ચર્ચા ગરમ રહેશે, પણ કોઈ માયનોલાલ ગેરંટી નહીં આપે કે હવે પછી આ ઘટના નહીં ઘટે. એની પાછળના કારણો ઘણા બધા છે. આપણે સરકારને દોષિત માનીએ છીએ, બરાબર છે. આપણે તંત્રને દોષિત માનીએ છીએ, બરાબર છે. જે તે અધિકારીઓ, જવાબદાર અધિકારીઓ છે એ દોષિત છે, એ પણ બરાબર છે. સાથે સાથે આપણે આપણામાં અવેરનેસ હોવી જોઈએ, આને લઈને એ પણ થોડો વિચાર કરવો જોઈએ, કારણ કે ફાયર સેફ્ટીનું ધ્યાન આપણે પણ ક્યાંક રાખવું જોઈએ. આમ જોઈએ તો જે અકસ્માતની વાત કરીએ કે આગના કારણે જે અકસ્માતો થાય છે, બહુ ખતરનાક ઘટનાઓ હોય છે અને એનો જે આંકડા મળી રહ્યા છે એનો અંદાજ આપણને એના પરથી આવે કે કેટલી ખતરનાક ઘટનાઓ છે. છેલ્લા પાંચ વર્ષમાં આમ જોઈએ તો આગથી થતા અકસ્માતની એકત્રીસોથી વધુ ઘટનાઓ બની છે અને દેશમાં દર વર્ષે લગભગ પચીસ હજાર લોકોના સળગવાથી મૃત્યુ થાય છે, આવી આગની ઘટનાઓથી મૃત્યુ થાય છે અને દરરોજ આશરે સાહીઠથી વધુ લોકો. એટલે આ નાનો આંકડો નથી. કાયદાની અજ્ઞાનતા હોય કે પછી અવગણના થતી હોય એને લઈને આ હોનારતો બને છે. કાયદો શું છે આપણને ખબર નથી. માની લો કે કાયદો જાણ્યો નથી, પણ આપણે સેફટીના સાધનો, જે અગ્નિશામક સાધનો હોય છે, ઇક્વિપમેન્ટ હોય છે, એ આપણી આસપાસ પડ્યા છે, પણ આપણને કેટલી ખબર છે કે આનો ઉપયોગ કેવી રીતે થાય? બિલકુલ ખબર નથી. તમે તમારી જાતને પૂછો કે તમારી આસપાસ જો કોઈ આવા ફાયર ઇક્વિપમેન્ટ પડ્યા છે, કોઈ અગ્નિશામક વસ્તુઓ પડી છે, તો તમને ખબર છે કે આનો ઉપયોગ? ચલો એ છોડો, જે ઓફિસમાં છે, જે કારખાના, જે ફેક્ટરીમાં છે અને ત્યાંના માણસોને તમે પૂછો કે તમને ટ્રેન ટ્રેનિંગ આપેલી છે આની, અથવા તમને ખબર છે કે આગ લાગે શું કરવાનું? નથી ખબર. તો ક્યાંક એ પણ આપણે જાણવું જોઈએ. અને ખાસ તો હવે શૈક્ષણિક સંસ્થા હોય કે હોસ્પિટલ હોય, આગ લાગે અને કોઈ ઘટના બને ત્યારે સરકાર સફાળી જાગતી હોય છે. પણ એ હોસ્પિટલ કે બિલ્ડિંગ કે આપણે કહીએ એમ કે એ કોઈ પણ મોલ હોય કે શોરૂમ હોય, એમની પણ જવાબદારી થઈ જાય છે કે પોતે પણ આ નિયમોનું પાલન કરે અને આગ જેવી ઘટનાથી બચવા સમયે લોકોએ પણ કઈ કઈ બાબત ધ્યાન રાખવી જોઈએ. એક અવેરનેસ માટે Lokmanchમાં પ્રયાસ કર્યો છે, જાગૃતિ આવે. ટ્યુશન ક્લાસીસમાં આપણે આપણા બાળકોને મોકલતા હોઈએ છીએ તો ટ્યુશન ક્લાસીસમાં કયા પ્રકારની ફાયર સેફટી છે, એનઓસી લીધી છે કે કેમ. શાળાઓમાં આમ તો હવે અવેરનેસ આવી છે અને જે પ્રમાણે તક્ષશિલા કાંડ બન્યો ત્યારબાદ તો મોટાભાગની શાળાઓ, પણ હજુ પણ એવી કેવી સરકારી અને અર્ધ સરકારી શાળાઓ છે જેમાં પણ આ એનઓસી નથી, ફાયર સેફટી નથી. આ ચિંતાનો વિષય છે. આ જ મુદ્દે ફાયર સેફટી વિકલ્પ નહીં, ફરજિયાત હોય, આ આપણે મગજમાં નાખવાની જરૂર છે. આ મુદ્દે ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે શાળા સંચાલક બંકિમ શાહ મારી સાથે છે. બંકિમજી, સ્વાગત છે આપનું.
હા,
સાથે જ દીપક દરજી ક્લાસીસ સંચાલક છે. દીપકજી, આપનું સ્વાગત છે.
Thank you sir, thank you very much.
અને અચૂક એન્વાયરમેન્ટલ સોલ્યુશનના ફાઉન્ડર અને ડાયરેક્ટર એવા ફાયર એક્સપર્ટ રાહુલ શાહ મારી સાથે છે. રાહુલજી, આપનું પણ સ્વાગત છે.
Thank you Dilipbhai.
Yes Rahulji, શરૂઆત આપનાથી કરીશું, કારણ કે આપ બધી જ રીતના જે આ કાયદાઓ જાણો છો ને આમ તો આ કાયદાની વાત કરીએ તો ફાયર પ્રિવેન્શન લાઈફ સેફટી જે મેજર એક્ટ હાલમાં અમલમાં છે, પણ એનું કેટલું પાલન થાય છે સવાલ એ છે. અને રાહુલજી, જે નોલેજ લોકોને હોવું જોઈએ ફાયર સેફટીને લઈને, ફાયર ઇક્વિપમેન્ટને લઈને, જે સામાન્ય લોકોને જેનો ઉપયોગ કરવાનો છે, જેના માટે તમે આ ઇક્વિપમેન્ટ મૂકો છો, કેટલી અવેરનેસ આને લઈને લાગી રહી છે?
દિલીપભાઈ, અવેરનેસ એ બહુ વેગ શબ્દ છે, કેમ કે ઓગણીસો ને ભારત જ્યારથી આઝાદ થયું છે ને ત્યારથી આ એક શબ્દ ચાલે છે ફાયર સેફટીમાં, બધાએ અવેર થવું જોઈએ. આજે આપણે આઝાદીના સિત્તેર વર્ષ થઈ ગયા, પણ અવેરનેસનું આપણે બધા કહીએ છીએ, પણ રોજ આપણી જીવનમાં નવી નવી ચીજો અને વસ્તુઓ આવતી જાય છે, લોકો એને એડેપ્ટ કરે છે.
હમ હમ
ટેકનોલોજી વાઇઝ તમે નવો મોબાઈલ અપલોડ કર્યો, આજે આપણે મીટિંગ કરીએ છીએ તો ઝૂમ કોલ મીટિંગ કરીએ છીએ, પહેલા આપણે બધું રૂબરૂ કરવા પડતા હતા. એટલે લોકોને આપણે એવું કહીએ કે તમારો વાંક છે, તમને ખબર નથી, તો મારે એ પણ જરૂરી છે કહેવું તમને કે આમાં બધાનો રોલ છે, કોઈ એકનો વાંક જ નથી.
હમ જી
સૌથી મોટું ઇમ્પોર્ટન્ટ એ છે કે બ્લેમ ગેમ ઉપર વાત ચડી જાય છે અને પાર્ટી રિયલ મુદ્દાથી પાર્ટી ગાડે ગાડી પાટેથી પડી જાય છે.
બિલકુલ.
રોજની વાત છે આ, ફાયર કઈ એક દિવસની વાત નથી, બધી જગ્યાએ અત્યારે ફાયરનો તાંડવ છે.
હમ
ઇન્ડિયાની અંદર દિલ્હી હોય કે અમદાવાદ હોય, બોમ્બે હોય કે નાસિક હોય, everywhere there is fire અને everywhere people are dying. The thing is, important વસ્તુ એ છે કે અવેરનેસ ખાલી લોકોએ નહીં પણ સરકારે પણ થવાની જરૂર છે અને ફાયર એક્સપર્ટ્સે પણ થવાની જરૂર છે, અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી કે એક એવો એટીટ્યુડ ડેવલપ કરીએ કે ભાઈ કેમ આ વારંવાર આ ફાયર થાય છે ને કેમ વારંવાર આ સોલ્વ નથી થતી.
હમ
તમને ખાસ ફાયર ઇન્સિડન્સીસની અંદર તમને એવું જોવા મળશે કે પેલા આગના એક્સટિંગ્વિશર બાટલા આમ પડેલા દેખાશે અને ફાયર ફાઇટર્સ ફાયર ફાઇટિંગ કરવા માટે આયા હોય અને પેલા એક્સટિંગ્વિશરના બાટલાઓ નીચે પડેલા દેખાશે તમને.
હમ બરાબર.
બોમ્બેની અંદર એવા બનાવો બન્યા છે કે માલિકોએ એક્સટિંગ્વિશર વાપર્યા તે છતાંય આગ ઓલવાઈ નહીં અને એક સરદારજી ભાઈએ સત્તરમા માળથી કૂદકો મારવો પડ્યો.
હમ
એવા કેટલા બનાવો છે કે યંત્રો ચાલતા નથી,
અચ્છા,
એવા કેટલા બનાવો છે કે આ જે ટાઈપની ફાયર થઈ રહી છે એ ચોપડીઓમાં છે કે નહીં એ કોઈ જોવાની તસદી કરતું નથી.
નથી, એક્ઝેક્ટલી.
આજે જે આજે જે ફાયર થઈ રહી છે, હોસ્પિટલ હોય કે સ્કૂલ હોય કે આ પબ્લિક પ્લેસ હોય, આ બધી જગ્યાએ બળે છે શું એના ઉપર કોઈ ધ્યાન જ નથી આપતું.
હમ
આનો વાંક, પેલાનો વાંક, પેલાએ આવું કરવું જોઈએ, પેલાએ આવું કરવું જોઈએ. અરે ભાઈ, આ બધું ચાર મહિના હોય કે આખા ઇન્ડિયામાં બધા બધી જ વસ્તુઓ ચાલી રહી છે. એનઓસી હોય કે ના હોય, બિલ્ડિંગ કોડ પ્રમાણે બિલ્ડિંગ હોય કે ના હોય, મુદ્દો એ નથી. મુદ્દો એ છે કે બળે છે શું. જો તમને ખબર હોય કે આ વસ્તુ બળે છે અને એનું તમારા જોડે એક યોગ્ય વિકલ્પ હોય તો પછી પ્રોબ્લેમ જ નથી.
યસ. હમ
પણ એ વિકલ્પ જ ના હોય તો પછી તમે બીજા બધાનો વાંક કાઢો, પણ સાધનોનો પણ એમાં રોલ છે ને.
બરોબર.
આજે તમે મેન્ડેટ કરો, સરકારને એમ કહો કે ફરજિયાત કરો, તો ચલો લોકો બધા ફરજિયાત કરી દેશે. ફરજિયાત કર્યા પછી કે મેં ફરજિયાત કરી દીધું પણ મારા ત્યાં આગ લાગીને આ મારે ઓલવાયું નહીં, હવે શું કરવાનું? સરકારની જવાબદારી.
હમ
એટલે કહેવાનો મતલબ એમ છે, you must no your, તમને તમને જે બીમારી છે એ તમને ખબર હોવી જોઈએ તો એનો ઈલાજ થાય ને. હવે એ બીમારી,
ચલો સાહેબ, સામાન્ય લોકોને ખબર નથી. રાહુલ શાહ પર તમે તો ફાઉન્ડર છો આના એન્વાયરમેન્ટલ સોલ્યુશનના અને ડાયરેક્ટર પણ છો. મારો સવાલ એ છે કે લોકોને, સામાન્ય લોકોનો ચલો વિષય નથી, પણ જે લોકો આ લાયસન્સ આપે છે, જે લોકો એનઓસી આપે છે, એ જવાબદાર અધિકારીઓ, એમને તો આનું નોલેજ હોય ને કે ભાઈ ફલાણાના ત્યાં માની લો કે શાળા છે અથવા તો ટાઈપ એ, મને ખબર નથી, પણ class A, class B, class C આવા હોય છે એના પાર્ટ, તો એટલીસ્ટ એ લોકોને તો નોલેજ હોવું જોઈએ ને કે ભાઈ આ ઓફિસ છે, લિક્વિડ ફોર્મ છે કે હાર્ડ ફોર્મ છે, તો કયું જોઈએ અહીંયા, એ નોલેજ એમની પાસે તો હોવું જોઈએ ને સાહેબ.
હા હાજી સાહેબ, જો જે એ લોકો સાહેબ જે જોબ કરે છે ને, એ લોકોની ડ્યુટી એ છે કે જે ચોપડીમાં લખેલું છે ને એને ફોલો કરવાનું.
હમ હમ
ખ્યાલ આવ્યો? પણ જે ચોપડીમાં ધારો કે જે ચોપડીમાં અમુક વસ્તુઓ રહી ગઈ છે, વર્ષોથી એ વસ્તુનો એમેન્ડમેન્ટ નથી થતું, તો એ લોકો પોતે જાતે રહીને કેવી રીતે એનામાં ડાપણ કરી શકે?
હમ
એ તો એ ગુનામાં આવી જાય.
હમ તો પછી આનો સોલ્યુશન શું રાહુલજી?
એટલે એનું સોલ્યુશન એ છે કે સરકાર જાગે. હું જે કહું છું એ બહુ સ્પેસિફિક કહું છું કે સિન્થેટિક મટીરિયલની જે ફાયર્સ છે, જે આજે જે સ્પીડે આગ પકડે છે, વેધર એ આ છોકરાઓનું મોલ હતું કે તમારે મલ્ટીપ્લેક્સ સિનેમા છે કે મિનીપ્લેક્સ છે કે શોપિંગ મોલ છે, સાહેબ તમારા પાસે ત્રણ થી ચાર મિનિટથી વધારે મોકો જ નથી મળતો તમને જવાનો બહાર.
હમ બિલકુલ બિલકુલ.
હવે જૂના જમાનાના યંત્રો છે એ લાકડાની ફાયર માટે છે.
હમ
ક્લાસ એ મટીરિયલ તમે કીધું, ક્લાસ બી છે એ પેટ્રોલ ડીઝલ છે અને ક્લાસ સી છે એ તમારે ગેસ અને મે બી ઈ હોય તો ઇલેક્ટ્રિકલ અને કે હોય તો કિચન ફાયર, ફેટ એટલે તેલ, બરાબર?
યસ. હા, લિક્વિડ. હા.
હવે તમારે જ્યારે તમારા ત્યાં આ એક નવું પદાર્થ, એટલે કે જે પેટ્રોલિયમ પ્રોડક્ટ છે, જે અત્યારે જે આ અહીંયા આ જે મોલ હતો એની અંદર બધું material of panels, polyurethane, polystyrene અને પીયુ અને વિનાઇલ અને એક્રિલિક અને પોલીએક્રિલિક અને એવા બધા મટીરિયલ કે જે તમને સાહેબ સેકન્ડ્સ જ આપે. સેકન્ડ્સ એટલે તમે તમે એમ કહો કે અવેરનેસ નથી, તો શું છોકરાઓને એ સેકન્ડ્સમાં તો તમારે આર્મીનો માણસે ના ભાગી શકે,
હમ તો રાહુલજી, જો
હવે તમે એથ્લીટે ના ભાગી શકે. આપણા ભૂતકાળના બનાવોમાં ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના પત્રકાર પણ એક્સપાયર થઈ ગયા આમાં.
હા, હવે
એટલે કહેવાનો મતલબ એમ છે કે ખાલી તમે એક બહુ આમ જનરલાઇઝ સ્ટેટમેન્ટ કરી દીધું કે લોકોને અવેરનેસ નથી, રાઈટ, કે અવેરનેસ હોવી જોઈએ, પણ એ મુદ્દો ભટકે છે. મુદ્દો, the point is that synthetic ફાયર્સનું solution શું?
ઇન શોર્ટ ઇન શોર્ટ જો તમારી આખી જ વાતને હું એક જ સેન્ટેન્સમાં કહું તો એનો મતલબ એ થાય છે કે જે પ્રમાણેની આગ લાગી હોય એ પ્રમાણેના એના ફાયર સોલ્યુશન કે ઇક્વિપમેન્ટ હોવા જોઈએ તો જ એ આગ કાબુમાં આવે.
યસ સાહેબ, હા, પણ બીજું
બરાબર છે? આને એક લાઈનમાં એવું કહેવાય. ઓકે, હું આવું આપની પાસે. બંકિમ શાહ મારી સાથે છે, બંકિમ શાહ સાથે પણ વાત કરું.
એક એક એક
હા, ચોક્કસ.
જી રાહુલભાઈ, જી.
મિનિટ સાહેબ, એક મિનિટ સાહેબ.
હા
સ્મોલ ફાયર હોય ને, નાની ફાયર, એને તમે ના રોકો ને યંત્રોથી, તો પછી એ મોટી ફાયર છે ને એ કોઈથી પણ રોકાતી નથી.
હમ હા હા બરાબર છે. એટલે એક ચિનગારી જ આખી આગ લગાવતી હોય છે.
એટલે નાની આગને બુઝાવવું બહુ જરૂરી છે અને એના માટે પ્રોપર હેન્ડહેલ્ડ પોર્ટેબલ એક્સટિંગ્વિશર બહુ જ પાવરફુલ હોવા જોઈએ, જે નથી.
હમ બરાબર છે. ઓકે, હવે બંકિમભાઈ, સવાલ એ છે કે શાળાઓની વાત કરીએ તો શાળાઓમાં જે પ્રકારે એનઓસી લેવામાં આવે છે, ફાયર સેફટી લેવામાં આવે છે, હું માનું છું કે દરેક મોટા ભાગની શાળાઓમાં તો હવે ફાયર સેફટી કે એનઓસી હોય છે, પણ શાળાઓમાં તો માની લો કે જે કહ્યું કે હાર્ડ મટીરિયલ હોય, બેન્ચીસ હોય કે ટેબલ હોય કે ખુરશી હોય, કોઈ એવું આગ પકડી લે એવું કદાચ બહુ જ ઓછું મટીરિયલ્સ યુઝ થતું હોય છે. તો શું લાગે છે કે શાળામાં પ્રોપર આ પ્રકારના ઇક્વિપમેન્ટ, ફાયર ઇક્વિપમેન્ટ ફિટ કરવામાં આવે છે, નોર્મ્સ ફોલો કરવામાં આવે છે કે પછી હોતા હે ચલતા હે?
ના ના, ચોક્કસપણે કહું તો લગભગ જ્યારથી તક્ષશિલા સુરત કાંડ થયો ત્યારે અને એ જે દુઃખદ ઘટના પછી દરેક શાળાઓની અંદર અને દરેક ક્લાસીસની અંદર આ ફાયર ઇક્વિપમેન્ટ કમ્પલસરી કરવામાં આવ્યા.
હમ હમ
ચોક્કસ આ દુઃખદ ઘટના પહેલાની પરિસ્થિતિની વાત કરું તો કદાચ ફાયર સાધનો શાળા પાસે બહુ જ ઓછા હતા, પરંતુ આ ઘટના પછી જ્યારે કમ્પલસરી કરવામાં આવ્યું છે ત્યારે મોટા ભાગની શાળાઓએ જેને કહેવાય કે પોતાના સાધનો વસાવેલા છે. સેકન્ડ વસ્તુ એ છે કે સરકાર તરફથી દરેક શાળાઓની અંદર આના માટેનું ચેકિંગ કરવામાં આવ્યું છે.
હમ
જેમ સાહેબે વાત કરી એમ કે માત્ર પેલા સીઓ ટુ વાળા બાટલા નહીં, પરંતુ કમ્પલસરી જેને કહેવાય કે હેડોન ટાંકી હોય ને એની અંદર અરે જે આખી સિસ્ટમ આવે છે એ સિસ્ટમ સાથે લગભગ દરેક શાળાએ પાંચ લાખ રૂપિયાથી પંદર લાખ રૂપિયા સુધીની એ ફાયર સિસ્ટમો જે છે એ શાળામાં નખાવેલી છે. પણ એક પોઈન્ટ હું ચોક્કસપણે ધ્યાન દોરીશ કે આ સિસ્ટમ છે, પણ સિસ્ટમ કેવી રીતે વર્ક કરે છે એનું નોલેજ પણ જેને કહેવાય કે દરેક શાળાઓ પાસે હોવું જોઈએ.
હમ હમ
હાલની પરિસ્થિતિની અંદર તમારા માધ્યમ દ્વારા હું ચોક્કસપણે સરકારને અને શાળા સંચાલકોને ચોક્કસપણે મેસેજ આપીશ કે કંઈક એવું પ્લાનિંગ થાય કે દરેક શાળાઓની અંદર વિદ્યાર્થીઓ પર મોક મોક ડ્રીલ જેવું યોજવામાં આવે અને આ ફાયરના સાધનોનો કેવી રીતે ઉપયોગ કરવો જો એ શીખવાડવામાં આવશે તો કદાચ આપણે એવી ઈચ્છીએ કે આવી કોઈ ઘટના આગામી સો વર્ષની અંદર થાય નહીં, પરંતુ જેને કહેવાય કદાચ કોઈક જગ્યાએ થાય તો ચોક્કસપણે એ સાધનોનો ઉપયોગ કરી શકાય.
હમ
એટલે જેને કહેવાય કે શાળાઓની વાત છે ત્યાં સુધીને મોટા ભાગની શાળાઓને કમ્પલસરી, કારણ કે દર વર્ષે બોર્ડના ફોર્મ ભરવાના હોય છે, ક્લાસ વધારો લેવાનો હોય છે, આવા આવા સંજોગોમાં ફાયર એનઓસી હવે કમ્પલસરી છે.
બંકિમભાઈ, એનો ચલો માની લીધું આપે કહ્યું, બંકિમભાઈ આપે કહ્યું, આપે કહ્યું એમ માની લીધું કે મોટા ભાગની શાળાઓમાં ફાયર ઇક્વિપમેન્ટ છે, એનઓસી છે, ફાયર સેફટી છે, પણ એનું મોનિટરિંગ, એનું ઇન્સ્પેક્શન પ્રોપર ટાઈમે થાય છે?
આ એટલે ચોક્કસપણે તમારા પ્રશ્નનો જવાબ આપું તો આ ફાયર એનઓસી એક વર્ષ કે ત્રણ વર્ષ માટે હોય છે, યાની કે ત્રણ ત્રણ વર્ષ માટે શાળાએ ફાયર એનઓસી લીધી, પછી ચોથા વર્ષે ફરીથી ફાયર એનઓસી લેવાની હોય છે અને તેવા સમયે ફરીથી જેને કહેવાય કે ફાયર ઇન્સ્પેક્ટર પોતાના માણસો દ્વારા એ ફાયર સેફ્ટીનું ચેકિંગ કરતા હોય છે.
હમ અચ્છા, માની લો કે આ આ જે મોલમાં, ટીઆરપી મોલમાં જો કદાચ આ ઇન્સ્પેક્શન થયું હોત કે માની લો કે એ સેફટીનું ધ્યાન રાખ્યું હોત તો આટલી મોટી ઘટના ન ઘટી હોત ને?
ઓબ્વિયસ ઓબ્વિયસ સાહેબ, તદ્દન સાચી વાત છે. જો આવા પ્રકારનું ઇન્સ્પેક્શન થયું હોત તો મોલની અંદર જે ઘટના બની છે એ ઘટના કદાચ બની શકી ના હોત. જેમ સાહેબે વાત કરી એમ કે એક નાનો તણખો મોટી આગમાં પરિણમે છે અને જે મટીરિયલ યુઝ કરવામાં આવ્યું છે, બરાબર છે, પેટ્રોલિયમમાંથી બનતું જે મટીરિયલ છે એના લીધે કદાચ આ આગ જે છે એને વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. જ્યાં સુધીને સ્કૂલની વાત છે ત્યાં સુધીને શાળાઓની અંદર આવું જેને કહેવાય પોલિથીન મટીરિયલ પ્રમાણમાં બહુ જ ઓછું હોય છે, બરાબર.
હમ
એટલે તેવા સંજોગોની અંદર આપણા જે ફાયરના સાધનો જે છે એનો જો આપણે કેવી રીતે ઉપયોગ કરવો સ્ટાફ અને વિદ્યાર્થીઓને કદાચ જો ખબર હોય તો કદાચ આવી એક કોક ઘટના બને તો તેની અંદર સ્વ બચાવ કરી શકાય.
બંકિમભાઈ બંકિમભાઈ માનો છો બંકિમભાઈ માનો છો કે તમામ શાળાઓમાં જ્યાં ફાયર સેફટીની સુવિધા છે ત્યાં બધે જ આ ખબર છે કે કેવી રીતે આનો યુઝ કરવો, કયા પ્રકારે કરવો?
નથી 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 સાહેબ, નથી નથી.
નથી ને? ઓકે, આવો આપની પાસે જી, આપની પાસે આવું, દીપક દરજી મારી સાથે છે.
એટલે જ તમારા માધ્યમ દ્વારા હા,
દીપક દરજી, તક્ષશિલાકાંડ જે પાંચ વર્ષ પૂરા થયા અને ક્લાસીસમાં જ આગ લાગી હતી ને ત્યાં જીવતા ભૂંજાઈ ગયા અને કેટલાક બાળકોએ ત્યાંથી કૂદકા માર્યા અને એ પણ મૃત્યુ પામ્યા હતા.
જી સર,
શું માનવું છે કે હવે હવે ક્લાસીસોમાં અવેરનેસ કેટલી છે અથવા ફાયર સેફટીને લઈને કેટલી જાગૃતિ જોવા મળી રહી છે, અથવા એમ કહી શકાય કે તમામ ક્લાસીસમાં ફાયર સેફટી છે?
આપનો સવાલ બિલકુલ ચોક્કસપણે જોવા જઈએ સાહેબ તો એક તથ્ય સવાલ છે, કારણ કે જ્યારે તક્ષશિલા કાંડ થયો ત્યારે આપણને બધા એ ઘટનાના સાક્ષી છે કે જે બાળકો મૃત્યુ પામ્યા, પણ ત્યારે તત્કાલ જ લેવલમાં ડેપ્યુટી સીએમ દ્વારા એક પત્ર પ્રસારિત કરવામાં આવ્યો હતો કે બધા જ ક્લાસીસો અચોક્કસ મુદત માટે બંધ રહેશે.
હમ
એ દરમિયાન તરત જ તે એજ્યુકેશન સંસ્થાઓ દ્વારા સરકારશ્રી સાથે મુલાકાત કરવામાં આવી અને સરકારશ્રી દ્વારા સરસ મજાની ગાઈડલાઈન એ વખતે આપવામાં આવી કે ભાઈ બધા જ ક્લાસીસો વાળા ફાયર ઇન્સ્ટ્રુમેન્ટ પોતાની સંસ્થામાં લગાવી લો, એનું ઇન્સ્પેક્શન થશે, એને એનઓસી આપવામાં આવશે અને ત્યારબાદ જે સંસ્થા જે વિસ્તારમાં હોય ત્યાં આગળ એ એનઓસીની એક કોપી જે તે પોલીસ સ્ટેશનમાં જમા કરાવશે, સાથે ત્યાં પોલીસ સ્ટેશનના અંદરથી એક સિક્કો મારી આપવામાં આવશે, એ પણ નોંધણી થશે, એની ચકાસણી થશે, પછી ક્લાસીસ શરૂ થશે. તો અમદાવાદની જો હું વાત કરું તો અમદાવાદની અંદર આ કામ ખૂબ જ સુંદર રીતે થયું હતું. બધા જ ક્લાસીસો વાળા સંચાલકો ભેગા થયા હતા, એમને બધાએ અરજીઓ કરી હતી, જે જે તે લોકોએ જે પ્રમાણે જે સાધનો વસાવ્યા હતા એના બિલ એટેચ કર્યા હતા. આ બધી પ્રોસેસ એ વખતે થઈ હતી અને એ વખતે કોર્પોરેશન દ્વારા, હા હા એ જ એની ઉપર એની ઉપર સર એની ઉપર હું આવું છું.
એને એને પાંચ વર્ષ થયા દીપકભાઈ, દીપકભાઈ પાંચ વર્ષ થયા.
એ ઘટના જયારે થઈ ત્યારે એનઓસી આપવામાં આવી અને ત્યારબાદ હું એમ કહું છું, હું સો ટકા નથી કહેતો, સાહીઠ ટકાથી ઉપરની ક્લાસીસો વાળા એવા છે કે ત્યારબાદ એ પ્રોસેસમાં રિન્યુ રહ્યા છે.
હમ
મેં પોતે પણ મારે ત્યાં સેમ રીતે પ્રતિ વર્ષે અરજી કરી અને એ વસ્તુ રિન્યુ આજ સુધી હું કરાવતો આવ્યો છું. ફાયર ની અંદરથી તમામ ઓફિસરો આવે છે, ચેક કરે છે, અવેરનેસ આવી. પણ સાથે હું એક કહું કે આમાં વીક પોઈન્ટ એક એ છે કે જો આની અંદર એરિયા વાઇઝ સંચાલકો ભેગા થાય અને આની પર બી એક અવેરનેસ લાવવી જરૂરી છે કે એરિયા વાઇઝ સંચાલકો ભેગા થાય અને જો એક મોક, જેમ સાહેબે આગળ વાત કરી, એક મોક ડ્રીલ કરવામાં આવે જેથી લોકોને ટ્રેનિંગ મળે.
હમ
જ્યારે એ વખતે ઘટના બની ત્યારે તો મને ખાસ ઘટના યાદ છે કે ટાગોર સોરી ટાઉન હોલ ખાતે બધા ભેગા થયા હતા અને ત્યાં ફાયર કમિશનર સાહેબ પોતે આવ્યા હતા, બધા સાધન લઈને આવ્યા હતા, બધી ટ્રેનિંગ એ વખતે આપી હતી.
હમ
પણ જો હું કહું છું કે કોર્પોરેશન દ્વારા આવું પ્રતિ વર્ષે જો એક આવું એક કેમ્પ જેવું મિની આયોજન કરવામાં આવે, જ્યાં સ્કૂલ છે, ક્લાસીસ સંચાલક છે, બધાને એકઠા કરવામાં આવે, તો આ વસ્તુ કે આ ઘટના રિપીટ થતી આપણે અટકાવી શકીએ છીએ.
હમ
જો બધા લોકો ટ્રેન હશે તો આમાં હું નથી માનતો કે વધુ આવી ઘટનાઓ ક્યારે કોઈનો ભોગ લઈ શકશે.
ચલો, એટલે એક એક દીપકભાઈ, આપ એક વસ્તુ માનો છો કે બધા જ ઇક્વિપમેન્ટ હોય છે, એનઓસી હોય છે, બધું જ હોય છે, પણ એની ટ્રેનિંગની જરૂર છે, ટ્રેનિંગ વગર બધું જ નકામું.
એટલે એટલે આના માટે સાહેબ મારે
ટ્રેનિંગ હોવી અત્યારે. હા સાહેબ, સર બીજું સોરી બસ સર, એક બીજી કમાઈ હું પ્રકાશ પાડીશ કે આ જે ટ્રેનિંગ કોણ છે, જાગૃત સંચાલકો છે, એ તો ફાયર ઓફિસરને પોતાની ત્યાં બોલાવીને ટ્રેનિંગ કરાવે છે.
હા.
હું કહું છું, મેં પોતે મારે ત્યાં બે વાર ટ્રેનિંગ મારા સ્ટાફને, મારા વિદ્યાર્થીઓની બી મેં કરાવડાવી હતી. શું કામ કે આ જરૂરી છે.
હમ
આજના જમાનો જે રીતે આપણે ગ્લોબલ વોર્મિંગની વાતો કરીએ છીએ એ રીતે જ્યાં જે દિવસો પસાર થઈ રહ્યા છે જરૂરી છે. તો આ વસ્તુ ઉપર જો દૂર થાય ને તો હું કહું છું આ ઘટના બી બને જ નહીં.
હમ
બીજું, સંચાલકોએ જાગૃત રહેવાની જરૂર છે, સાથે હું તો કહું છું હવે એક મુહિમ એવી બી વાલીઓ દ્વારા કરવામાં આવી જોઈએ કે ભાઈ જે જગ્યાએ આવી બધી સાધનો હોય ત્યાં જ વાલી એમને પોતાના બાળકોને મોકલે, ઓટોમેટિક જાગૃતતા લોકોમાં આવશે.
બરાબર છે, બરાબર. હમ બરાબર છે,
જો બધું સરકારનો દોષ કરશું, બધું કોર્પોરેશનનો દોષ કરશું, તો એ આ એ વસ્તુ યોગ્ય નહીં થાય. બધા સાથે મળીને જો આની પર બેસીશું ને તો આનો બહુ ઇઝી વે નીકળશે.
બિલકુલ. હવે રાહુલભાઈ, ચલો હવે મુદ્દા પર આવીએ. રાહુલભાઈ, મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી અગ્નિશામક જે અલગ અલગ પ્રકારના હોય છે કે ડ્રાય કેમિકલ ટાઈપ હોય, સીઓ ટુ ટાઈપ હોય, ડ્રાય પાવડર હોય, કાં તો પાણી ફોર્મમાં હોય, વોટર ફોર્મમાં હોય, તો શું આ પ્રોપર જે કોઈ જગ્યાએ જે આની જરૂર હોય એ પ્રમાણે લગાવવામાં આવે છે કે માત્ર આપી દેવામાં આવે છે, જવાબદારીમાંથી છટકી જવાનું, એનઓસી લઈ લીધું છે, ફાયર સેફટી છે, આ બતાવવાનો દેખાડો કરવાનો? રાહુલભાઈ,
હા, એવું ખરું, લોકોમાં સિરિયસનેસ નથી જે એનો.
મને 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 એ કહો કે સો માંથી કેટલા ટકા એવા હશે જે પરફેક્ટ આવા ફાયર ઇક્વિપમેન્ટ હશે કે જરૂરિયાત પ્રમાણે, તમે કહ્યું ને કે લાકડું હોય ત્યાં એ પ્રમાણે જ જોઈએ, પછી ફોર્મ હોય કે લિક્વિડ મટીરિયલ હોય તો અલગ જોઈએ, કેટલા ટકામાં આવું તમે પરફેક્શન જોઈ શકો છો?
સાહેબ, તમે બહુ બહુ અત્યારે હું બોલીશ આમાં તો આ તો બહુ મેજર વસ્તુ થઈ જશે, પણ હકીકતમાં કીધું કે આ જે અત્યારે ફોર એક્ઝામ્પલ આપણે આનો જ દાખલો લઈએ, જે હમણાં જે ઘટના ઘટી રાજકોટની દુઃખદ ઘટના, એમાં તમે જોયું હશે વિડીયો એક સર્ક્યુલેટ થયો છે, જે ઇવન લિંક્ડઇન ઉપર છે, ઇન્ટરનેશનલ ફાયર એક્સપર્ટ્સ પણ એમાં કોમેન્ટ્સ આપી રહ્યા છે.
ના ના, એ તો આપણે કહેવા જી. રાજકોટ, હા.
તમે સાહેબ એમાં જોજો કે એ આગ વેલ્ડિંગના પેલા એનાથી સ્પાર્ક્સથી નીચે જે પડી અને પછી તમે જુઓ એ કેવી રીતે સ્પ્રેડ થાય છે, કેટલી ખતરનાક રીતે સ્પ્રેડ થાય છે.
હમ હા.
એમાં તમે ટાઈમ ગણો એનો કે અડધો સેક અડધો મિનિટની અંદર એ આગ સ્પ્રેડ થઈ જાય છે, બરાબર છે? અને એની ટેમ્પરેચર, એ જે મટીરિયલ મેં અમુક એના મેન્યુફેક્ચરર્સને ફોન કરી અને એના મેં સેમ્પલ્સ મંગાયા છે અને મેં એને કીધું છે કે આ મટીરિયલની સ્પીડ કેટલી છે ફાયરની અને આના અંદરથી શું નીકળે છે, બરાબર છે?
હમ
આ જે ટોક્સિક ગેસીસ નીકળે છે, તો એ જે વિડીયોની અંદર જે દેખાય છે એની અંદર જે સ્પીડ પકડી છે, આમાં પેલા છોકરાઓ દોડી અને કોશિશ કરે છે આવીને એની નજીક આવીને કોશિશ કરે છે આગ ઓલવવાની, એક જગ્યાથી એક બાજુથી પેલો બ્લોક જે છે એ ખસેડવાની એ કોશિશ કરે છે, પણ એ પછી એટલી સ્પીડ થઈ જાય છે કે એ લોકોને ટેમ્પરેચર નડે છે અને સ્મોક નડે છે અને એ લોકો પછી દૂર જતા રહે છે.
હમ હમ
કોશિશ એ લોકોએ કરી હતી જેના ત્યાંના લોકલ સ્ટાફ હતા, પણ મટીરિયલ જ એટલું એવું છે કે હવે એ કેસમાં તમે મને પૂછો કે યંત્રો બધા સાચા છે તો ના, આમાંથી એકે યંત્ર જે અત્યારે એનઓસી કરેલે ને જેને એકે યંત્ર ચાલે એમ નથી.
હમ અચ્છા, ઓકે.
એટલે માની લો કે હું આ જ મટીરિયલની તમને હું રિપીટ ફાયર કરીને બતાડું
હમ
અને તમે એનાથી મને આગ ઓલવીને બતાડો તો હું તમને માની જાઉં.
ઓકે, હવે બીજી એક સવાલ એ છે કે મોક ડ્રીલની કેટલી જરૂર છે? ઇમારતના કોઈ વસાહતીઓ હોય કે આવો મોલ હોય, કારખાનું હોય કે મોટું બિલ્ડિંગ હોય.
હા, મોકડ્રીલની પૂરેપૂરી મોક યોગ
સાહેબ, મને એક પાંચ છેલ્લી બે ત્રણ મિનિટ આપજો.
હા હા જી રાહુલજી.
યોગ્ય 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 એપ્રોપ્રિએટ ઇન્સ્ટ્રુમેન્ટ અને એપ્રોપ્રિએટ ફાયર, કયા મટીરિયલની ફાયર છે એના ઉપર એપ્રોપ્રિએટ ઇન્સ્ટ્રુમેન્ટ જે ચાલી શકે ઇફેક્ટિવલી.
હમ
એવું ના થાય કે એ ચાલુ કર્યા પછી ધુમાડો ધુમાડો થઈ જાય, એસ્કેપ થવાનો પ્રોબ્લેમ થઈ જાય, રેસ્ક્યુનો પ્રોબ્લેમ થઈ જાય, બ્રીધિંગ પ્રોબ્લેમ આવે, વિઝન પ્રોબ્લેમ આવે અને આગ ના ઓલવાય.
હમ
એવા સાધનોની આપણે ટ્રેનિંગની જરૂર નથી, કેમ કે લોકો એને મજાક સમજે છે. હું તમને એક દાખલો આપું.
બરાબર.
ઓર્કિડ ગ્રીનની અંદર હું ગયો તો જ્યાં પેલી દીકરી મરી ગઈ હતી આપણે આમાં ફાયરમાં, પ્રાંજલ, બરાબર?
હમ હમ
ત્યાં પછી હું ગયો તો અને મેં કીધું કે શું થયું હતું, આ શું બળ્યું હતું? તો કે ગાદી બળી હતી મેજર, એટલે નીકળી ના શકી દરવાજો ખોલીને, લેપટોપ સળગી ગયું એમાં. તો એ મટીરિયલ મેં કીધું, એ મટીરિયલની આગ કરી.
હમ
એ લોકોને મેં કીધું હું મારા યંત્રથી તમને આગ ઓલવીને બતાડું છું અને તમે તમારા મંત્ર જે તમારા પાસે પડ્યા છે એનાથી યંત્રથી આગ ઓલવીને ટ્રાય કરો.
હમ
એ લોકોએ ટ્રાય કર્યું, બે વખત ત્રણ વખત ફેલ ગયા, આગ ઓલવાઈ જ નહીં.
ઓકે,
તો પછી આ મટીરિયલથી તમે ટ્રેનિંગ આપશો તો લોકો શું સમજશે?
ચલો, એટલે બે વસ્તુ છે, એક તો ટ્રેનિંગ આપીને બીજું પ્રોપર મટીરિયલ થી જે પ્રમાણે આપ બંકિમ શાહ આખરે શું કહેશો કે જ્યાં
આખરે સાહેબ, મારે એક જ વસ્તુ કેવી છે, જેમ હમણાં દીપકભાઈએ કીધું કે એનું શું સોલ્યુશન, સાહેબ સિલેબસની અંદર જ વિદ્યાર્થીઓને દસમા ધોરણ અગિયાર બારના વિદ્યાર્થીઓને ફાયર સેફટીનો કાર્યક્રમ મહિનાનો કરાવવો જોઈએ.
હમ હમ
સિલેબસની અંદર જેમ ગીતા, રામાયણ ને મહાભારત કમ્પલસરી છે, બરાબર, તેવી રીતે ફાયર સેફટી હવે ડેફિનેટલી છેલ્લા પાંચ વર્ષમાં દર વર્ષે જે ઘટના બને છે એ જોતા ફાયર સેફટી માટેનું એક મહિનાનો કોર્સ અથવા તો ચેપ્ટર એ જો વિદ્યાર્થીઓના કોર્સની અંદર રાખવામાં આવે તો
હમ
Bankim sir, practical training
automatic આવનારી પેઢીને,
જી ઓકે દીપકજી આખરી
practical training હોય એવું અનિવાર્ય છે કોર્સમાં જ.
હા, એટલે આવનારી પેઢીને સાહેબ વિથ પ્રેક્ટિકલ, તો આવનારી પેઢીને આપણે પ્રોપર પડે ગાઈડન્સ આપી શકીશું કે આવી પરિસ્થિતિમાં કેવી રીતે વર્તી શકાય અને એનું સોલ્યુશન કેવી રીતે આપણે કાઢી શકીએ.
જી દીપકભાઈ, ઓકે દીપકભાઈ, સારી વાત એક કે જે બંકિમજીએ કહી છે, પણ સવાલ એ છે કે પાછો સવાલ એ આવશે, રાહુલજીએ કહ્યું એ એ જરૂરી છે ને, બાકી ટ્રેનિંગ આપીને કે ખાલી પાઠ્ય પુસ્તકોમાં ભણાઈને શું કરીશું દીપકજી?
યસ યસ સર સર ના સર સર એ વાત સાચી છે, પણ જો છોકરાઓ જાગૃત હશે, શિક્ષકો જાગૃત હશે, તો આ હું માનું છું આ પ્રશ્ન ખાલી સ્કૂલ કે ક્લાસીસ પૂરો નથી, સાથે ફરવાલાયક પ્લેસીસ બી એવા છે જ્યાં બધા ફેમિલી સાથે જતા જ હોય છે.
સાહેબ
બટ જ્યાં ટ્રેનિંગ હશે ને તો એક કે છે ને, એક સે એક હાથ જબ બઢેગા તો મુશ્કેલ આસાન હો જાએગી, આ વસ્તુ આપણે
ખબર પડે.
હમ ચલો રાહુલજી, રાહુલજી
સાંભળેલી છે. પણ એનઓસી હશે, ઇન્સ્ટ્રુમેન્ટ હશે, બધું હશે,
બોલીએ ભાઈ.
ઓકે, સમય નથી.
પણ જો નોલેજ નહીં હોય તો શું થશે સર? પ્રશ્ન ત્યાં બી રહેશે.
રાહુલજી, કેટલી શક્યતા, કેટલું સોલ્યુશન આમાં તમને દેખાય છે આ ચર્ચા પરથી કે આ બધું શક્ય છે જે આપણે ચર્ચા કરી રહ્યા છીએ શોર્ટમાં?
હા, જો હું તમને કહું, બંકિમભાઈનું જે છે ને, બંકિમભાઈના ઉપર કેમેરા મૂકો અને મારું વોઇસ ચાલુ રાખો. હું તમને એક વસ્તુ બતાડું બંકિમભાઈને અને તમને પણ.
બોલો, બતાવો.
બંકિમભાઈના ઉપર કેમેરા આવે, એમના એમનો એમનો ફોટો આવે એવું કરો.
હમ એ છે જ, ઓન સ્ક્રીન છે જ મારી સાથે.
ઓકે, તો બંકિમભાઈની પાછળ ઉપર એક એસી લાગેલું છે,
હા, છે.
સ્પ્લિટ એસી, ઓકે. અને એમની પાછળ બે, એક જમણી ડાબી બાજુ એમને એક પડદો છે અને પાછળની બાજુ એક પડદો છે, બરાબર?
હમ છે છે હા,
હવે આ બે મટીરિયલમાં બંને સિન્થેટિક મટીરિયલ છે સાહેબ.
બિલકુલ છે.
બરાબર.
ઓકે સાહેબ, એમની પાસે એમના સ્કૂલમાં આવું સ્પ્લિટ એસી એમની એમની કેબિનમાં હશે.
હમ
બરાબર.
તમારા પાસે એનઓસી પ્રમાણે એબીસી એક્સટિંગ્વિશર હશે, સીઓ ટુ એક્સટિંગ્વિશર હશે.
બરાબર.
હવે સાહેબ, હું તમને કહું કે એ આમાં જો આગ લાગે તો સાહેબ એ તમારું કામ નહીં કરે.
હમ ચલો, આ તો બંકિમભાઈને તમે ચિંતામાં મૂકી દીધા.
બરાબર.
માત્ર બંકિમભાઈ નહીં, રાહુલભાઈ, તમે જે પ્રમાણે, નહીં નહીં, બહુ બહુ સિરિયસ વાત છે કે મારી પાસે સમય પણ ઓછો છે સાહેબ આ સમજવા માટે, પણ ફરી આની પર ચર્ચા કરી શકીએ આપણે અને કરીશું પણ ખરા.
ના ના, એક મિનિટ, એક મિનિટ સાહેબ, સાહેબ
પણ જે પ્રમાણે વાત ચાલી રહી છે કે જે પ્રોપર કયા મટીરિયલ નું ફાયર છે અને એના પ્રમાણે સોલ્યુશન હોવું જોઈએ, જે પ્રમાણે રાહુલ શાહ કહી રહ્યા છે, અને જે કઈ ઘટના બને છે એમાં તમામનો રોલ હોય છે. એમનું કેવું કે કોઈ એકનો વાંક કાઢવો બરાબર નથી, તમામે અવર થવાની જરૂર છે.
બિલકુલ બરાબર નથી.
અને એક વસ્તુ એ છે કે બળે છે શું એ ધ્યાન રાખવાનું છે અને એનો વિકલ્પ શોધવાનો છે એવું રાહુલ શાહ કહી રહ્યા છે.
અને દિલીપભાઈ
દીપકભાઈએ કહ્યું એમ કે સંચાલકો જાગૃત થયા છે, વાલીઓ જાગૃત થાય અને વાલીઓ ત્યાં જ મોકલે પોતાના બાળકોને ક્લાસીસમાં જ્યાં ફાયર એનઓસી હોય, ફાયર સેફટી હોય. બંકિમ શાહે સરસ વાત કરી કે મોક ડ્રીલની જરૂર છે, શાળાઓમાં પણ મોક ડ્રીલ યોજવી જોઈએ અને અન્ય જગ્યાએ જ્યાં આવા ફાયર સેફટીના ઇક્વિપમેન્ટ છે ત્યાં પણ કરવું જોઈએ અને સિલેબસમાં સમાવેશ થવો જોઈએ, ફાયર સેફટી અંગેના ચેપ્ટર હોવા જોઈએ. હજુ ઘણું બધું આમાં જે પ્રમાણે બંકિમજી, રાહુલ અને દીપકજી કહી રહ્યા છે રાહુલભાઈને, એ પ્રમાણે તો ઘણું બધું આપણે કરવાનું છે, હજુ તો શરૂઆત છે. એટલે ઘણી બધી હા
ભાઈ, એક વસ્તુ એડ કરવી છે કહીને કે સાહેબ, બધા પૂછે છે કે કમિશનર જવાબદાર છે, કલેક્ટર જવાબદાર છે, પોલિટિકલ પાર્ટી જવાબદાર છે, હાઈકોર્ટને પૂછે છે કે શું કરવું જોઈએ, બધા બધું કહે છે, બરાબર?
હમ હમ
હકીકતમાં ઓનરે જવાબદારી લેવી જોઈએ. એ એની પ્રિમાઇસીસમાં શું મૂકે છે અને શું નથી મૂકતું એ કોઈ પોલિટિશિયન કે કલેક્ટર કે હાઈકોર્ટનો જજ જોવે નથી.
હમ પણ સાહેબ એના માટે એને પરમિશન એનઓસી મળવી જોઈએ, મળી જતી હોય છે. ઘણીવાર આપણે આની વાત નથી કરતા, પણ ઘણીવાર એનઓસી પણ મળી જતી હોય છે અને સેફટી.
સર, એના નોર્મ્સ સર એના નોર્મ્સ હજુ સુધી નોર્મ્સ બી અમુક ડિક્લેર કરેલ નથી, નોર્મ્સ બી હોવા જોઈએ, એ બી અનિવાર્ય છે એના.
યસ, એટલે જ્યાં સુધી કરપ્શન અને ભ્રષ્ટાચાર સાહેબ.
સાહેબ એનઓસી, સાહેબ સાહેબ એનઓસી ખાલી બિલ્ડિંગને આપવામાં આવે છે, ભરેલા બિલ્ડિંગને નહીં.
હમ ઓકે, ચલો ચર્ચાનું સમાપન કરીએ છીએ. અત્યારે સમયની મર્યાદાને બંકિમ શાહ, રાહુલ શાહ, દીપક દરજી ત્રણેય જોડે ખૂબ ખૂબ આભાર.
Thank you.
Thank you, thank you very much.
Thank you, thank you.
Thank you sir, thank you sir.
જી. તો દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હતી ચર્ચા ફાયર સેફટી વિકલ્પ નહીં, ફરજિયાત હોય અને ફરજિયાત હોય તો કેવી રીતે કે જે પ્રમાણે પ્રમાણેની આગ એ જ પ્રમાણે એને ઓલવવાનું સોલ્યુશન હોવું જોઈએ અને અવેરનેસ તો છે કે કેમ આપણને ખબર નથી. બીજું કે ડ્રીલ યોજીને લોકો જાગૃત કરવામાં નથી આવતા, લોકો જાગૃત થતા નથી, લોકોને ખબર નથી, બધું જ છે છતાં સળગીને ખાખ થઈ જાય છે. આના માટે પણ ક્યાંક આપણે જાગૃત થવું પડશે. ફરીથી મળીશું, જોતા રહો gujarat news. નમસ્કાર.